વેડ ગામેથી વિદેશી દારૂ ભરેલ કાર સાથે એક ઝડપાયો. પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પંથકમાંથી દેશી વિદેશી દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરી સતત તેની વોચમાં રહી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસ શોધી કાઢવાની કવાયતમાં જોતરાયેલા પાવાગઢ પોલીસ મથકના પીએસઆઈ એમએલ ગોહિલને ગઈકાલ શનિવારે બાતમી મળી હતી કે એક ફોર્ડ કંપનીની કાર વિદેશી દારૂનો જથ્થો ભરી ઘાટાવાડા રસ્તે થઈ વેડગામ તરફ આવે છે. જે બાતમી આધારે પીએસઆઈ એમએલ ગોહિલ તેમજ પાવાગઢ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ શનિવાર રાત્રિના 11:30 વાગ્યાના સુમારે વેડ ગામે મુખ્ય રસ્તા પર આડોશો મૂકી નાકાબંધી કરી બાતમીવાળી ફોર્ડ કંપનીની કારને ઝડપી પાડી. પાવાગઢ પોલીસે ફોર્ડ કારમાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરતા કાર ચાલક મુકેશભાઈ રઈજીભાઈ રાઠવાને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો હોવાનું કબૂલ કરતા પોલીસે આરોપી મુકેશ રાઠવાની વિદેશી દારૂ અને ફોર્ડ કાર કિંમત 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 3,59,040 રૂપિયાના મુદ્દામાલ સાથે અટકાયત કરી અન્ય આરોપી સામે પાવાગઢ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળનો ગુનો નોંધી તેઓને ઝડપી પાડવા માટેના ચક્ર ગતિમાન કર્યા છે. જેમાં પાવાગઢ પોલીસે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી આગળની કાયદાકીય કાર્યવાહી કરી છે. રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.